બોલો ગાયત્રી માત કી જય, પરમ પૂજ્ય ગુરુદેવ કી જય, પરમ વંદનીય માતાજી કી જય, દાદા ગુરુદેવ કી જય. અમારું આ ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્ય છે ગોતરની ધરતી રે આજ, ધન્ય છે આંબલ ખેડા ગામ, ધન્ય દાન કુંવરબાઈની કોખ, પુત્ર જન્મ્યા શ્રી રામ નામ. 1911ને અશ્વિન માસ, ધનતેરસને વાર ગુરુવાર, ધન્ય ઘડીને ધન્ય એ પળ, રૂપ કિશોરજીનો આનંદ પાર. પિતૃપક્ષમાં જન્મ્યા શ્રી રામ, ગામમાં સૌને આનંદ વર્તાય, સાધુ સંન્યાસીના આગમન થાય, મુખડું જોઈ આશીષ અપાય. સાધુ સંન્યાસીના આગમન થાય, મુખડું જોઈ આશીષ અપાય. 3-4 વરસના શ્રી રામ થયા, ભાગવત કથા તો સાંભળવા જાય, ભક્તિ જ્ઞાનને વૈરાગની વાત સાંભળી પિતાના હૈયા હરખાય. ભક્તિ જ્ઞાનને વૈરાગની વાત સાંભળી પિતાના હૈયા હરખાય. ગુરુની પાસે ભણવારે જાય, લઈ પાટીને પહેલો ગરે સમજાય. માલવિયાજીએ આપી દીક્ષા, ત્યારથી ગાયત્રી મંત્ર રટાય. માલવિયાજીએ દીક્ષા આપી, ત્યારથી ગાયત્રી મંત્ર રટાય. જાતિ પાતિનો કોઈ ભેદ નહીં, દીન દુખીઓની સેવા કરે, છપકો અમ્માની સેવા કરે, ગાય બચાવીને ગાડું ખેંચે.
છપકો અમ્માની સેવા કરે, ગાય બચાવીને ગાડું ખેંચે. વસંત પંચમીનો દિવસ મહાન, પૂજા સ્થલીમાં બેઠા શ્રી રામ. ગુરુ સત્તાએ દીધા દર્શન, પૂર્વજન્મો દેખે શ્રી રામ. ગુરુ સત્તાએ દીધા દર્શન, પૂર્વજન્મો દેખે શ્રી રામ. 24 લાખના પુરશ્ચરણ કરો, કઠોર તપની સાધના કરો. જવની રોટલીને સાથે રે છાસ, આદેશ મારા પૂરા કરો. જવની રોટલીને સાથે રે છાસ, આદેશ મારા પૂરા કરો. સ્વતંત્રતાની ચાલી લડત, ઝંપલાવ્યું મા ભૂમને કાજ. ત્રિરંગાની રાખી છે લાજ, જેલ ગયા છે બાપુની સાથ. ત્રિરંગાની રાખી છે લાજ, જેલ ગયા છે બાપુની સાથ. વિચાર ક્રાંતિ અભિયાન છેડ્યું, સાહિત્ય લેખનો છેડ્યો છે જંગ. અખંડ જ્યોતિને પ્રગટ કરી, માતા ભગવતીનો મળ્યો છે સંગ. અખંડ જ્યોતિને પ્રગટ કરી, માતા ભગવતીનો મળ્યો છે સંગ. સહસ્ત્ર કુંડી યજ્ઞ રે થાય, મથુરામાં તપોભૂમિ સ્થપાય. આર્ષ સાહિત્યનો પુનરુદ્ધાર, ગુરુ સત્તાના આદેશ પડાય. આર્ષ સાહિત્યના પુનરુદ્ધાર થાય, ગુરુ સત્તાના આદેશ પડાય. માનવમાં દેવત્વનો ઉદય થાય, ધીરે ધીરે મા મંત્ર રે થાય. માનવ દેવત્વનો ઉદય થાય, ઘેર ઘેર ગાયત્રી મંત્ર રે થાય. 21મી સદી ઉજ્જવળ બને, નવયુગનું નિર્માણ થાય. 21મી સદી ઉજ્જવળ બને, નવયુગનું નિર્માણ થાય.
માતા ગાયત્રીની કૃપા વર્તાય, હરિદ્વારમાં શાંતિકુંજ સ્થપાય. ગુરુ સત્તાએ કર્યો પુકાર, હિમાલયની યાત્રાઓ થાય. ગુરુ સત્તાએ કર્યો પુકાર, હિમાલયની યાત્રાઓ થાય. સૂક્ષ્મીકરણમાં ગુરુદેવ જાય, ધર્મની ધુરા સોંપીને જાય. ભગવતી માતાએ લીધી મશાલ, નારી શક્તિ જાગૃત થાય. ભગવતી માતાએ લીધી મશાલ, નારી શક્તિ જાગૃત થાય. 80 વર્ષનું આયુષ્ય મળ્યું, 800 વર્ષનું કામ જ કર્યું. યોદ્ધા બન્યા યુગ નિર્માણના, વિષ પીધું ને અમૃત પાયું. યોદ્ધા બન્યા યુગ નિર્માણના, વિષ પીધું ને અમૃત પાયું. ગાયત્રી જયંતીનો શુભ દિવસ, 1990 ને 2 જૂન, સ્વેચ્છાએ છોડ્યું શરીર, સૂક્ષ્મ સત્તા બની વિરાટ. સ્વ ઈચ્છાએ છોડ્યું શરીર, સૂક્ષ્મ સત્તા બની વિરાટ. ધન્ય તમારું જીવન ગુરુદેવ, દેવદૂત બની આવ્યા તમે. પ્રજ્ઞા અવતારે આવ્યા તમે, જ્ઞાનની ગંગા લાવ્યા તમે. પ્રજ્ઞા અવતારે આવ્યા તમે, જ્ઞાનની ગંગા લાવ્યા તમે. ધન્ય ધન્ય ઉત્તરની ધરતી રે આજ, જેણે આપ્યા યુગ ધર્મી. અંતકરણની સુણો વેદના, તે મિશનની સાચી સેવા. અંતકરણની સુણો વેદના, તે મિશનની સાચી સેવા. ધન્ય છે ઉત્તરની ધરતી રે આજ, ધન્ય છે આંબલ ખેડા ગામ. ધન્ય દાન કુંવરબાઈની કૂખ, પુત્ર જન્મ્યા શ્રી રામના.
ધન્ય દાન કુંવરબાઈની કૂખ, પુત્ર જન્મ્યા શ્રી રામના. બોલો પરમ પૂજ્ય ગુરુદેવ કી જય, પરમ વંદનીય માતાજી કી જય, દાદા ગુરુદેવ કી જય.